રાજ્યના ચૂંટણી પંચ દ્વારા આગામી ફેબ્રુઆરી મહિનામાં કરવામાં આવનારી ચૂંટણીઓ જાહેર થતા Navsari જિલ્લાના બીલીમોરા નગરપાલિકા ખાતે પણ વહીવટદારના શાસનનો અંત આવ્યો છે. રાજ્યના ચૂંટણી પંચે આગામી તારીખ સોળમી ફેબ્રુઆરીના રોજ જુનાગઢ મહાનગરપાલિકા, અડસઠ જેટલી નગરપાલિકાઓ અને ત્રણ તાલુકા પંચાયતોની ચૂંટણીને જાહેરાત કરતા જ Navsari જિલ્લાની બીલીમોરા નગરપાલિકામાં બે વર્ષથી વધુ સમયથી ચાલી રહેલા વહીવટદારના શાસનનો અંત આવ્યો છે. ત્યારે ચૂંટણીઓ જાહેર થતા જ સ્થાનિક રાજકારણ ગરમાયું છે અને બીલીમોરા શહેરનું શાસન સંભાળવા માટે થનગની રહેલા રાજકીય પક્ષો આમને સામને મેદાનમાં આવી ગયા છે. ત્યારે મુખ્ય રાજ્ય પક્ષો ભાજપ અને કોંગ્રેસ દ્વારા શહેરના હિત માટે ચૂંટણી લડવાના દાવા શરૂ થઈ ગયા છે, જેમાં કોંગ્રેસે ભાજપના શાસન દરમિયાન બીલીમોરા પાલિકાનો વહીવટ સૌથી ભ્રષ્ટ રહ્યો હોવાનો આરોપ લગાવ્યો છે. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ બીલીમોરા શહેરમાં તેમના શાસન દરમિયાન વિકાસના ઘણા કાર્યો કર્યા હોવાનો દાવો કર્યો છે. ત્યારે આગામી સોળમી ફેબ્રુઆરીએ મતદાન બાદ અઢારમી ફેબ્રુઆરીએ પરિણામો આવશે, તે જ સમયે ખબર પડશે કે પ્રજા ફરી પાછી સત્તાની બાગડોર કોના હાથમાં સોંપે છે. ત્યાં સુધી બંને રાજકીય પક્ષો આમ જનતાને રીઝવવા માટેના પ્રયાસો કરશે. ત્યારે બીજી તરફ બંને પક્ષોના આંતરિક વિખવાદને પણ નજરઅંદાજ કરી શકાય તેમ નથી. ત્યારે અઢારમી ફેબ્રુઆરીના રોજ શું પરિણામ આવે છે તે જોવું રહ્યું.
હાલમાં બીલીમોરા નગરપાલિકાનું ઇલેક્શનની જાહેરાત થઈ ગઈ છે અને લાસ્ટ ટર્મથી બીજેપી બેઠી છે નગરપાલિકામાં. તે તમે જોઈ રહ્યા છો કેટલું ભ્રષ્ટાચાર બીલીમોરામાં થાય છે અને મારા મુજબ બીલીમોરા નગરપાલિકા ગુજરાતની ભ્રષ્ટમાં ભ્રષ્ટ નગરપાલિકા છે. અને મુદ્દાઓ તમે જોઈ શકો છો ભ્રષ્ટાચારના, રસ્તાઓ કેવા ખરાબ છે, ગટરના મુદ્દાઓ જુઓ, ગટર ચાલુ છે, ઢાંકણ નથી ગટરના, કોમન પ્લોટ્સ સોસાયટીના લઈ લીધા છે ગેરકાયદેસર રીતે. તો પ્રજા આ વખતે ગાંઠ બાંધી રહી બાંધી દીધી છે બીલીમોરાની પ્રજાએ કે ભાજપને ઉખાડીને ફેંકી દેશે આ વખતે. અને આવા જ લોકલ મુદ્દાઓ લઈ અમે બીલીમોરાની પ્રજા પાસે જશું વોટ માગવા માટે. અમને અને અમને આશા છે કે બીલીમોરાની પ્રજા અમને સાથ આપશે.
નગરપાલિકાની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે. પહેલી તારીખે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થવાની છે, ચોથીએ ફોર્મ ખેંચવાનો છે અને સોળ તારીખે મતદાન થવાનું છે અને અઢાર તારીખે રિઝલ્ટ છે. બીલીમોરા નગરપાલિકાના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું. છેલ્લા દોઢેક વર્ષથી, લગભગ બે વર્ષથી વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. નગરપાલિકા વિસ્તારના અંદર ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન અનેક વિકાસના કામો થયા છે. અનેક લોકોપયોગી જે કોઈ કામો કરવા યોગ્ય હતા એ બધા કામો નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા છે. આ જ મુદ્દાઓને લઈને અમે લોકો પાસે જઈશું. નગરપાલિકામાં અત્યારે લગભગ પૂર્ણતાને આરે આવ્યું છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જે ખૂબ જ મોટું કોમ્પ્લેક્સ, આખા જિલ્લાના અંદર આ પ્રકારનું પહેલું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનવા જઈ રહ્યું છે. કદાચ એકાદ મહિનાના અંદર સંપૂર્ણ કામ પણ થઈ જશે. એ જ રીતે અમારું જ્યુબિલી તળાવ પણ બહુ સરસ રીતે બનાવવામાં આવ્યું છે, એનું કામ પણ પૂર્ણતાને આરે છે. સોમનાથ તળાવનું પણ ડેવલપમેન્ટ થયું છે, એ પણ લગભગ પૂર્ણતાને આરે છે. આવા જે વિકાસના કામો નગરપાલિકાના અંદર થયા છે એ તમામ કામોને લઈને અમે લોકો પાસે જઈશું. એમના મુદ્દા જે હોય તે, પરંતુ અમારા મુદ્દા ફક્ત વિકાસના જ મુદ્દા હશે, કારણ કે અમે લોકોના કામ કર્યા છે, લોકોના વચ્ચે રહ્યા છે, લોકોના સુખ દુઃખમાં અમે સાથે રહ્યા છે અને સ્વાભાવિક છે કે લોકો અમને એટલા માટે પાર્ટી તરીકે સ્વીકારે છે અને આજ સુધી પાર્ટી તરીકે અમને મતદાન પણ અમારા તરફે કરતા આવ્યા છે, એટલે એમની અમને ચિંતા નથી.
Bureau report, N T C News, Navsari.